તની આજે શનિવાર હનુમાનજી મહારાજનો માના સાનિધ્યમાં અઢારે વર્ણ દીકરા અને દીકરીઓ, કોઈ પક્ષપાત નહીં, ભેદભાવ નહીં, અઢારે વર્ણ માને એક છે બાપ. અહીંયા કોઈ જાતિ નાતીના વાળા નથી, કારણ કે માને તો તમામ અઢારે વર્ણ એક છે બાપ. હે મિત્રો, જાજુ ભણેલા, જાજુ સુધરેલા, એના માટે ખાસ તમે એકવીસમી સદીમાં છો, બને એટલા યજ્ઞ રાખો, ગામડે રાખો, સિટીમાં રાખો, મંદિરોમાં રાખો, શિવાલયમાં રાખો, પણ યજ્ઞ કરો હવે. કારણ યજ્ઞ એ મોટું, મોટામાં મોટું જેને કહે એક પુણ્ય પ્રાપ્ત છે. કોઈ સાધુ સંતોના ધૂણા જાગૃત રાખો, સાધુ સંતોને રાજી રાખો, બ્રાહ્મણ બાવા સાધુને રાજી રાખો. પૈસા એવી જગ્યાએ આપો, તમે જોવો કે અહીંયા દેવા લાયક છે કે નહીં, અહીંયા આપો બાપ. ગાયો માટે આપો, ઝાડ માટે તળાવ ઊંડા કરો, જ્યાં ત્યાં તમે રૂપિયાનો આપો. હે અઢારે વરણ, કારણ આ એક બિઝનેસ થઈ ગયો છે, બિઝનેસ. પૈસો નો આપો. જે કચ્છ કાઠિયાવાડના સંતો થઈ ગયા છે, પરમાત્માની પાછળ જેને કહેવાય સમર્પણ થઈ ગયા છે, એની પેઢીઓ આજની તારીખમાં પણ પૂજાય છે.
બને એટલું અન્ન દાન કરો, વસ્ત્ર દાન કરો, પણ દાન કરીને કોઈ દિવસ વાગશો નહીં. અન્નથી મોટું હું ક્યાંય ભાળતો નથી ભાઈ. કોઈ પણ ગરીબની દીકરી હોય, દીકરો કે દીકરી, અઢારે વરણ, એને ભણતર માટે, એના શિક્ષણ માટે એને મદદરૂપી થાવ. કોઈ પણની દીકરી એને કન્યાદાનનું પુણ્ય લ્યો, પણ રૂપિયો નો આપો. અઢારે વરણ શું કામ ગુનેગાર બનો છો? લાખો રૂપિયા વાપરો મંદિરોમાં, શિવાલયમાં, ગામમાં વાપરો, કે જ્યાં તમારી ઈચ્છા થાય ત્યાં પણ લેખે વાપરો. પાદરા શેક લખી લખી ન આપો, એમાં બીજું બની જાય છે. દાન કરો તો જાતે આપો, એ જ પ્રાપ્ત થાય છે ને એની જ નોંધણી થાય છે. સૈતર મહિનો છે, એવું નથી કે સૈતર મહિનામાં જ પુણ્ય કરવું, ખોટી વાત છે. દાનના તો ત્રણસો પાસઠ દી હરખા જ છે, પણ દાન એવા કરો કોઈ દી વાગશો નહીં. ગુપ્ત દાન કરો, કીડિયાર ઉપરો, ઝાડવાઓ, ગાયુંને ચરો આપો, નાખવો એ શબ્દો ન બોલો. આ ભણેલ વાળાને વધારે કહેવું પડે છે. આપો, વસ્ત્ર આપો, આ મોટું પુણ્ય છે. ઘરે કોઈ દુબળો બ્રાહ્મણ, દુબળો બ્રાહ્મણ એટલે આમ નહીં કે જે બ્રાહ્મણ નાના નાના કર્મકાંડ કરતા હોય એ આવા બ્રાહ્મણને બોલાવો, એને રાજી કરો, હવન કરાવો, પૂજાપાઠ કરાવો. બ્રાહ્મણ છે, બાવાજી છે, સાધુ છે, કારણ કે એના આશીર્વાદ મળે છે. આશીર્વાદ દેવાની સીધ નથી, દેવાય જાય છે. એમ પાત્રો જોઈને દાન કરો, તમારું દાન ઉગી આવ્યું છે બાપ. જે જે તમે દાન કર્યા છે લાખો કરોડોના, તમે જોવો છો ને, બફાટ થવા માંડ્યા છે દેશમાં.
તમે જોવો, નરસિંહ મહેતા કાંઈ સંઘર્ષ કર્યો નહીં. શેઠ સગાળશા એને સંઘર્ષ કર્યો નહીં. હું આ અમુક અમુક જ નામ લઉં છું. સતનો આધાર જેને કહેવાય સતાધાર, એને સંઘર્ષ કર્યો નહીં. પરબ બાવડી જે અમર નામ કરી ગઈ કે આયરની દીકરી અમરમાં, એને સંઘર્ષ કર્યો નહીં. પાળિયાદ આપો વિહામણ સંઘર્ષ કર્યો નહીં, નથી કર્યો. જ્યાં જ્યાં ધર્મની જ્યોતિ ચાલુ છે એને સંઘર્ષ નથી કર્યો. એવી જગ્યા જેને કહેવાય રામનો પરિવાર, ઈ લીટી જેને કહેવાય કુશનો પરિવાર, લવનો પરિવાર, જલારામ બાપા ખવડાવી અને એ સંતોએ ખાધું છે. કોકને જમાડીને પછી જમ્યા છે. હવે આપણે ધંધા કરી નાખ્યા. આ આ બહુ સમજવા જેવી વાત છે. એને એટલું જ કીધું કે બેટા, જો અમારી ગાદી તમે સંભાળો, પરંપરા જો તમારે ચીલો રાખવો હોય તો અમે જે કરી છે એ રીતે કરો, તો કોઈ દી તમને અખિલ બ્રહ્માંડનો માલિક લાંબો હાથ નહીં કરવા દે, જાઓ. અને નથી કરવા દીધા. કચ્છ કાઠિયાવાડમાં ક્યાંક જગાયું છે બાપ કે જે રામ ભરોસે હાલે છે. ભાગશાળીઓ લાખો રૂપિયાના દાન કરે છે, પણ એ દાન જે કરે છે ને દાનને પાત્ર છે, કારણ કે હજારો માણાના પેટમાં એ રૂપિયા જે આવે છે એનો પ્રસાદ જાય છે. એક પછી એક જગ્યા તમે લ્યો, સદાવત ચાલુ છે આજની તારીખમાં. એવા કોઈ સાધુના ધૂણા જાગૃત રાખો બાપ. ગરવા ગિરનારની ગોદમાં ક્યાંક બેઠા છે, ક્યાંક એવા સાધુ બેઠા છે, એવા નિમાધારી બેઠા છે.
જે મને તમને શાનમાં સમજાવે, કારણ કે સંત છે ને શાનમાં સમજાવે, એ બોલે નહીં, એને રાજી રાખો. મિત્રો, સાધુ સંતોનો જેને જેને આશીર્વાદ મળ્યા છે ને એની પેઢીઓ પૂજાઈ ગઈ છે. પણ તમે કરોડો રૂપિયાના ચેક શું કામ દ્યો છો? કાળા ધોળા, આ બિઝનેસ કહેવાય. તમારે કરોડો રૂપિયા વાપરવા હોય તો કોઈ પણની દીકરીનું કન્યાદાન લ્યો, કોઈ દીકરીને ફીના પૈસા આપો, શિક્ષણ ના આપો. એ અઢારે વરણ બને એટલું નારી શક્તિને ઇજ્જત કરો. તમારે પહેલા આપણા પગથી નાલવું પડે, પછી બીજાને સલાહ દેવાય. એક જાણો વાવતો હોય ને બીજા સલાહ દે ને ખોટી વાત છે. વાવતો એને બધી ખબર હોય કે હીકરે આટલું બિયારણ જોવે. નારી શક્તિ તમે આવી આવી મોટા બલાડા મારો છું, ખૂબ રાજી છું, પણ તમારા ઘરથી જ તમે હાલો. તમારા ઘરમાં દીકરીને તમે ભલે કહેતા હશો, આ નારી શક્તિ દિવસ છે એટલે હું કહું છું, મારો કંઈક જુદી રીતે બોલવાનું છે, કારણ કે આઈનો પરિવાર છો. નારી શક્તિ તમે ક્યારે કહેવા લાયક છો કે જ્યારે તમારા ઘરના મા બાપને તમે ઇજ્જત કરતા હશો તઈ. કારણ તમારા મા બાપ છે ને એ જ મોટો મહાકુંભ છે તમારા ઘરે. એની ઇજ્જત કરો પહેલા, એને રાજી કરો. આ એક પરીક્ષા છે, એમાં હું આવી ગયો. તમારી દીકરી છે એની ઇજ્જત કરો. દીકરાનું ઘરનું જે માણસ છે એ પણ એક લક્ષ્મી છે, એની ઇજ્જત કરો. એક વર્ષની હોય કે એંસીની હોય કે અઢારની હોય, હંમેશા બેન દીકરીની ઇજ્જત કરો. મારી મમ્મી આ ઇજ્જત નથી કરતા, તમે અપમાન કરો છો. આ બહારની દૂષણખોરી માં કયો, બેનને બેન નથી કહેતા. છોકરી, તમને બીજી ખબર છે મિત્રો, છોકરી કયો છો તમે, આપણી દીકરીનું આપણે વસ્ત્ર હરણ કરી છે. છોકરી એટલે એનું હડાહડ અપમાન. સોડી છોકરી, આ તમે એક ભવાનીનું અપમાન કરો છો.
એને લક્ષ્મી કયો. આ આજનો દિવસ છે, નારી દિવસ ઉજવ્યો છે ને કંઈક સરકારે, હું તો અભણ છું, મેળ તમે કરજો. જન્મે તો એને લક્ષ્મી કયો. અઢાર ઓગણીસ વર્ષની ભણી ગણી હોશિયાર થાય, વીસ બાવીસ પચીસ વર્ષની પછી એના લગ્ન કરો, પછી એને માં કહેવામાં આવે છે. લક્ષ્મી દીકરી અને માં, આ નારી શક્તિ. આ તમે બોલી નાખો છો પણ એનું અમલ નથી થતું. દીકરીની ઇજ્જત કરો, કોઈ પણ વર્ણની દીકરી એને માન આપો. હે અઢારે વરણ, એમાં હું આવી ગયો છું, પણ કોઈ ભવાનીનું તમે દિલ ન દુભાવીશો. એને બેન કયો, એને દીકરી કયો, એને માં કયો મોટી હોય તો. જો તમારે ભારતની ભવાનીની ઇજ્જત કરવી હોય અને જો તમારે માનવી હોય તો પહેલા તમે દીકરી કહીને બોલાવો, લક્ષ્મી કહીને બોલાવો, મોટી હોય તો માં કહીને બોલાવો, તો સાચો આપણે કે નારી શક્તિ ભારતમાં. બાકી હું મારી રીતે નથી માનતો નહીં. આ વસ્તુ છે. કેટલી દીકરીઓ જેને કહેવાય ધર્મ માટે, દેશ માટે, રયત માટે, જેને કહેવાય ઇતિહાસ અમર કરી દીધા છે, બલિદાન દઈ દીધા છે. પણ નારી શક્તિને હું એટલું કહું છું બેટા, બાપુનું કંઈક જુદું છે. ભલે તમે મોબાઈલ રાખો છો, ખૂબ રાજી છો, ઉપાડા રાખો છો, પણ હે ભારતની દીકરીઓ, અઢારે વર્ણની દીકરીઓને કહું છું, એક એક કટાર રાખો તો તમે નારી શક્તિ કહેવામાં આવો છો. તમારી કમરે એક એક કટાર હોવી જોવે. પેલા રાખતી, હવે આવી ગયા પણ મોબાઈલ આવ્યા છે. આને નારી શક્તિ કહેવાય કે જ્યાં પુરુષ હારે છે ત્યાં શક્તિ પણ આગળ આવે છે. આ નારી શક્તિ. જ્યાં ધર્મ ધ્રુજે છે ત્યાં પણ શક્તિ આગળ આવે છે. જ્યાં પુરુષ મુંજાણો છે ત્યાં પણ શક્તિ આગળ આવે છે.
હો, આ ડીંગળ ભાષા છે, આ ભણેલાને ખબર પડતી હશે અમુકને, પણ મેન વસ્તુ તમે તમારા ઘરથી હાલવાનું ચાલુ કરો. પહેલા પહેલા તમે ભારતની દીકરીઓ અઢારે વર્ષની માન દેતા શીખો. એટલે આથી નારી શક્તિ મોટા મોટી હું માનતો જ નથી. જાતિ નો જોવો, પેલા દીકરીને તમે માન આપો. તમને બીજી ખબર છે, કોઈ પણ દીકરી અઢારે વર્ષની, એક વર્ષની કે અઢાર વર્ષની, એસી વર્ષની, પાંચ વર્ષની, ખાલી એટલું કે બાપ દીકરી એ માં મોટી હોય તો માં કયો, નાની હોય તો એટલું કયો બેટા દીકરી. એ દીકરીને ખાલી બેટા દીકરી તમે એટલું કહેશો ને તો એ દીકરી તમને અંતરના આશીર્વાદ આપી દેશે ને તમારી આવેશ વધી જાય છે. અને તમારા કામ કદાચ નહીં થાય ને તો એ દીકરીની આતડીના આશીર્વાદ તમારા કામ કરી દેશે. જાતિનો જો, કારણ કે આનો બહુ વિરોધી છું. પેલા દીકરીને તમે માન આપો. આધી રોટી ખાઈ ગઈ દેશ બતાવે, તમે અડધી અડધી રોટલી ખાવ દેશ શું તમે નેફામાંથી બચાવો? ટકે દોઢ દોઢ રોટલો ખાય ને એ ક્યાંક દેશને બચાવે. આ કૂતરાના કાન જેવી બબે રોટલી બહારના પડીકા ખાય ને એ દેશને ન બચાવે. આ બોલ્યા આધી રોટલી ખાએંગે દેશ બચાએંગે, ખાય ને ઈ દેશ બચાવે. એટલે નારી શક્તિનું પહેલા ઇજ્જત કરો. બહુ અત્યારની સરકાર સારા કામ કરે છે ભાઈ, મારે એ કોઈનું નથી લેવો, જે હોય સરકાર, કારણ કે હું કોઈ કારણને માનતો નથી, મારું કામ આશીર્વાદ દેવાનું છે. તો નારી શક્તિ દિવસ એના વિશે હું બોલું છું કે પહેલા તો તમારા ઘરમાંથી જ શરૂઆત કરો. માને ખાલી માં કયો એટલે તમારા બધું આવી જાય છે. મમ્મી નો કયો એટલે એ નારી શક્તિ નથી, એ અપમાન. માં કયો, દીકરીને દીકરી કયો અથવા લક્ષ્મી કયો. ઘણાનું જોઉં દીકરીનું નામ માતાજી ઉપર, પછી એ છોડી લે, પણ આપણે કહીએ તમારી આ નામ છે, તઈ એમ થઈ જાય તે તો હડાહડે અપમાન કર્યું છે આનું. બેટા નામે રોગનો નાશ થાય છે. અને મા તો એમ કે છે કે દીકરીને દુભાવો ને એનું પાપ બહુ લાગે છે. હું અઢારે વર્ષને કહું હું આવી ગયો એમાં, કારણ કે પરાઈ ધન છે ને દીકરી છે, પરાઈ ધન છે.
દીકરીના જીવનમાં મિત્રો બે ભાગ પડે છે, બાપના અહીંયા અને મોટા થયા પછી હાહરે જાય તે બાપની મિલકતને ઠોકર મારી દે અને સાપ જેમ કાસળી ઉતારે એમ જૂના ઝૂંપડામાં જીવ પરોવી દે આ દીકરી. હવે અત્યારે એવું નથી, ખોટી વાત છે, હજી છે, હજી દીકરીઓ છે, અહીંયા આવે છે બાપુ પાસે. નારી તો નારાયણની કઈ છે, કઈ છે પણ પાલન કરી છે. કેવા દીકરાને જન્મ દીધા છે? ધ્રુવ, પ્રહલાદ, સાપરાજ, આ હા હા, દેશ માટે ભગત, શિવાજી, એક પછી એક, લક્ષ્મીબાઈ, મંગળ પાંડે. આ આ આ નારી દિવસ છે એટલે મને બોલવાની મજો આવે છે. ધન્ય છે આવા મહાપુરુષોને કે જેને દેશ માટે થાય અમર ઇતિહાસ ઉજળા કરી દીધા બાપ. ધન્ય છે આ પુરુષોને દેશ માટે અઢારે વરણ ખપી ગયો છે આ દેશ. નારી સમયની મર્યાદા છે, જેને કહેવાય આ એક નારીની વાત આવે છે. બાર વટિયા જેનામાં બાર નીમ હતા, એ પણ કોઈ દિવસ બેન દીકરી સામે હું જોવાનું વાત તો ત્યાં રહી, પણ કોઈ દી આંગળી નથી સીધી કે આને લૂંટી લ્યો. આવા બાર વટિયા કેવા બાર વટિયા થઈ ગયા. કાદુ મકરાણી મુસલે એ માનનો દીકરો. આપ જાણો છો છેલ્લે કાદુને ક્રાંતિની માલકોર ફાંસી દઈ દીધી. પણ ખેડૂની દીકરી ભાત લઈને જાતી હતી અને હા હું એ કીધું કે બેટા દીકરી તમે આટલા ઘરાણા પહેર્યા છો તો ઉતારીને જાઓ, જો તારો બાપ કાદુ હામો મળશે ને તો તને લૂંટી લેશે. એ ઓગણી વર્ષની ખેડૂની દીકરી વિચાર કરી લીધો, જો મારી હાહુ એમ કહેતા હોય કે તારો બાપ કાદુ તને લૂંટી લેશે તો તો હવે મારે ડબલ ઘરાણા પહેરવા છે. આ એક સૌરાષ્ટ્રની શક્તિની વાત.
પહેરે ગરાણા અને હાહુ ખીજાણી કે જા, આજ તને તારો બાપ કાદુ લૂંટી લેશે, જા આજ મકરાણી તને લૂંટાવીના નહીં રહે, તે એટલા ગરાણા પહેર્યા છે. અને બન્યું એવું, ગરાણા પહેરી માથે ભાતનો હુંડલો અને સીમાડે ભાત દેવા જતી હતી દીકરી. અને કાદુ મકરાણીના માણસો આડા ફરી ગયા. કીધું બેન આ ગરાણા આપી દે અમને. કે તમે કોણ છો? એક ખેડૂની અઢાર ઓગણીસ વર્ષની દીકરી જવાબ દે છે બારવટિયાને, અમે કાદુ મકરાણીના માણસો છે. કે તારા કાદુ મકરાણીને મોકલવું, અહીંયાથી ક્યાંય જાઈશ નહીં. આ શક્તિની વાત હે કે તારા કાદુને મોકલ અહીંયા તો હું ગરાણા આપું, ને મારાથી છેટા રહેજો, નજીક નો આવીશો. માણા ગયો કે આ બાઈની આટલી હિંમત. મકરાણી પાસે જઈને કીધું કે એક દીકરી છે ખેડૂની, અઢાર ઓગણીસ વર્ષની, અઢળક ગરાણું પહેર્યું છે, પણ અમને એમ કે છે કે તારા કાદુ મકરાણીને મોકલ, જો મને લૂંટવે તો ગરાણું આપી દઉં. કાદુ આવ્યો. આ ભારતની શક્તિની વાત થાય છે. કીધું કોણ? કે હું ખેડૂતની દીકરી છું. તમે જુઓ, શબ્દ ઉપર ધ્યાન રાખવું જોઈએ. બેન કે લૂંટે, સમજી ગયા ને? બેન કે નહીં કોઈ દી લૂંટે નહીં. એટલે કીધું કે આપી દ્યો ગરાણા. કીધું મકરાણી તું પોતે કાદુ? કે હા હું પોતે કાદુ મકરાણી. મારા માથે તું જોવસ કેટલા ગરાણા છે મકરાણી? કે હા અઢળક છે. તને બીજી ખબર છે મકરાણી? કે ના. કે હું પરણીને આવીને મહિનો થયો છે અને મારા પિયરના ગરાણા હતા અને હું હાલતી થઈ ભાતનો હુંડો લઈને અહીં સીમાડામાં ભાત દેવા, ત્યારે મારા હાહુએ કીધું કે તારો બાપ કાદુ મળશે તો તને લૂંટી લેશે. બાપ કીધો એટલે મારા હાહરા પિયરના હતા ને હાહરાના પહેરી લીધા. જોઈ લે મકરાણી કેટલા છે? કે અઢળક છે. તો કે તું કેવા શું માગસ? મારી હાહુને મેં એટલું કીધું, જો બાપ હશે તો દીકરીને નહીં લૂંટે. હવે કાદુ તારે જે કરવું એ છૂટ છે, લૂંટવી હોય તો તને છૂટ છે અને મને જાવા દેવી હોય તો છૂટ છે. પણ મારી હાહુને મેં એટલું કીધું છે કે બાપ હશે ને તો દીકરી નહીં લૂંટે. અને કાદુ મકરાણી તેથી લાકડી પડે એમ ઓગણી વર્ષની દીકરીના પગમાં પડી ગયો કે બેટા હું તારો બાપ છું, પણ મારી પાસે દેવાનું નથી તારી પાસે. આ કાદુ મકરાણી આ સોરઠના બારવટિયા.